નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
જૂનાગઢના ભેસાણ તાલુકાના ચુડા સોરઠ ગામે સુપ્રસિદ્ધ શ્રી મહાકાળી માતાજીના મંદિરે મહાકાળી ગરબી મંડળ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2024ની તૈયારીઓને આખરી ઓપ અપાયો. ભેસાણ તાલુકાના ચુડા ગામે સુપ્રસિદ્ધ શ્રી મહાકાળી માતાજીનું મંદિર આવેલ છે અને આ મંદિર આશરે 300 વર્ષ જૂનું છે. અહીં 50 વર્ષથી ગામના તમામ જ્ઞાતિના લોકો સાથે મળીને જ્ઞાતિના, જાતિના ભેદભાવ રાખ્યા વગર નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે અને નવરાત્રિ દરમિયાન 9 દિવસ માઈ ભક્તો દ્વારા માતાજીની પૂજા અર્ચના અને નવરાત્રિનો લાહવો લે છે અને નવરાત્રિના 9 દિવસ માતાજીના વાઘા શણગાર બદલવામાં આવે છે અને માતાજીના સાક્ષાત્કારની અનુભૂતિ માય ભક્તોને થાય છે અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવે છે. અને નવરાત્રિ માણવા આવતા તમામ શ્રદ્ધાળુઓ માટે અહીં પૂરતી વ્યવસ્થા કરવામાં આવે છે. તમામ જ્ઞાતિની બાળાઓને અહીં નવરાત્રિ ઉત્સવમાં ભાગ લેવાનો લાવો મળે છે અને 70થી 80 બાળાઓની સંખ્યા દર વર્ષે થાય છે. મહાકાળી ગરબી મંડળ દ્વારા હર વર્ષે કંઈક નવું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે ગરબી મંડળના યુવાનો, દાતાશ્રીઓ અને ગામના સેવાભાવી લોકોની મદદથી અને સતત એક વર્ષની રાત દિવસની અથાગ મહેનતથી એક સુંદર અને ભવ્યથી ભવ્ય ફૂલવાડી ધામ ગાર્ડનનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને આ ગાર્ડનમાં અનેક પ્રકારના દેશી અને વિદેશી ફૂલ, છોડ અને વૃક્ષો રોપવામાં આવ્યા છે, જે ફૂલવાડી ધામની શોભામાં ખૂબ જ વધારો કરે છે. પહેલા નોરતાથી આવતા દર્શનાર્થીઓ માટે આ ભવ્ય ગાર્ડન ખુલ્લું મૂકવામાં આવશે. આવનારા સમયમાં તમામ લોકો માટે ફોટો સેશન માટે પણ ઉપયોગ થશે. વધુમાં વાત કરતા શ્રી મહાકાળી ગરબી મંડળના પ્રમુખ બકુલભાઈ ધાધલે જણાવ્યું હતું કે જ્યારે નવરાત્રિની હવે માત્ર ગણતરીની કલાકો જ બાકી રહી છે, ત્યારે આ ભવ્ય ગાર્ડનના નિર્માણ માટે ગામના તમામ લોકો, દાતાશ્રીઓ, ગામના યુવાનો અને વડીલોનો સાથ સહકાર મળ્યો છે અને આવનારા સમયમાં પણ બધાનો સાથ સહકાર મળતો રહે તેવી અપેક્ષા રાખીએ છીએ. તે બદલ તમામ સેવાભાવી લોકોનો શ્રી મહાકાળી ગરબી મંડળ સેવા ટ્રસ્ટ દ્વારા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને નવરાત્રિ દરમિયાન આવતા તમામ દર્શનાર્થીઓ, ગામના અને બહાર ગામથી પધારતા મહેમાનોને આવકારીએ છીએ અને નવરાત્રિ મહોત્સવ 2024 દરમિયાન તમામ લોકોને આમંત્રિત કરીએ છીએ. Reporter Pankaj Vegada, City Crime News, Bhesan.
Shri Mahakali સેવા ટ્રસ્ટ ચુડા સોરઠ તેમજ મહાકાળી ગરબી મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવેલ છે.
અને અહીંયા એક ભવ્ય ગાર્ડન બનાવવામાં આવેલ છે. એ ગાર્ડનની અંદર અમારા મહાકાળી ગરબી મંડળ તેમજ ટ્રસ્ટના તમામ સભ્યો છેલ્લા એક વર્ષ દિવસથી તન મન ધનથી પૂરા સહયોગ, અથાગ મહેનત કરી અને ભવ્ય ગાર્ડન બનાવવામાં આવેલ છે. અને પ્રથમ નોરતા તારીખ 3/10/2024ના રોજ એ ગાર્ડનને ખુલ્લું મૂકવામાં આવવાનું છે. તો તમામ ધર્મપ્રેમી જનતાને ગાર્ડન નિહાળવા અને ફોટા સેશન કરવા માટે પધારવા મહાકાળી ગરબી મંડળના પ્રમુખ બકુલભાઈ દાદલ સૌને નિમંત્રિત કરી છે. તો સૌ ભક્તો આનો લાભ લેવા અને નવરાત્રિમાં નવે નવ દિવસ નિહાળવા અને લાભ લેવા પધારવા હાર્દિક નિમંત્રણ છે. મહાકાળી માત કી જય.